surat સચિન પોલીસે બાતમીના આધારે બે રિક્ષા દારૂની ભરેલી લઈ જવાતી હતી. તેમાં ફરીથી surat સચિન પોલીસે બાતમીના આધારે બે રિક્ષાને પકડી પાડી છે, જેમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો છે અને પાંચ આરોપીની ધરપકડ પણ કરી છે. surat police કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન દ્વારા આગામી સમયમાં આવી રહેલા મોહરમના તહેવારને ધ્યાને લઈ પોતાના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સૂચના આપી હોય, જેને લઈને સચિન પીઆઈ પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એસડી સિંઘની ટીમના એએસઆઈ ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાર અને અનામ પોલીસ કોન્સ્ટેબલ દશરથ માવજી રાજિયાએ નવસારી સચિન હાઈવે કલ્પેથા ચેકપોસ્ટ પાસેથી રિક્ષામાં પસાર થતાના બાકર અલી ઉર્ફે બકરા અંસારી, રઈસ ઉર્ફે ડબ્બુ શેખ, શાહનવાજ ઉર્ફે બંટા શેખ, નફીસ સૈયદ અને હૈદર અલી અંસારીને ઝડપી પાડી તેઓની બે રિક્ષાઓની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેને લઈને પોલીસે રિક્ષા તથા દારૂનો જથ્થો મળી કુલ 4,10,000થી વધુની મત્તા કબજે કરી પાંચે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.